ઉચ્ચ અધિકારી કેટલા અંશે સહકારી છે, તેની પાછળ પગલાં લેવાશે કે તેઓ ભાજપની પાર્ટીમાં જોડાઈ તેઓને પણ ક્લીન ચીટ મળશે એવી રાજનીતિમાં ભીતિ સેવાઈ રહી છે. એડવોકેટ અવિનાશભાઈ પંડ્યા દ્વારા કરવામાં આવેલી નોટિસ લાંચિયા તોડબાજ આરીવાલાના ભ્રષ્ટાચારમાં ભાગીદારો કોણ ના શીર્ષક હેઠળ તારીખ 15/12/2023ના રોજ કરવામાં આવેલી નોટિસના અનુસંધાનમાં નામોની સૂચિ પ્રમાણે કેટલી હદે કોણ કેટલું જવાબદાર, તે વિશે કોણ સાચું ને કોણ ખોટું, કોણે કેટલા લેશે અને લીધા તેના સરવૈયા માટે જવાબદાર ચીફ એકાઉન્ટન્ટ તેજસ આરીવાલા અને લાલુ પટેલ પટાવાળો તેમજ એકબીજા સાથે સંડોવાયેલા ઓર્ગેનાઇઝેશન ઓફ કરપ્શનના રચયિતા અને તોડબાજ ચેનલના કામ કરતા કમલેશ નાયક deputy commissioner, assistant manager Kamlesh Desai, PRO Pratimaben અને હાલ સ્મીમેરમાં ફરજ બજાવતા ઝવેર પટેલ વગેરે લાગતા વળગતા અધિકારીઓની કરપ્ટેડ ગેંગના મુખી એવા કમલેશ નાયક દ્વારા મહેકમ આકારણી, એકાઉન્ટ, ગુમાસ્તા વિભાગ, સ્પેશિયલ સેલ, કેન્દ્રીય આરોગ્ય વિભાગના ખાતા કબજે કરી તોડબાજોની સાંકળ દ્વારા સુરતના અબજો રૂપિયાના જવાબદાર શું આ અધિકારીઓ ફસાશે ખરા? અને ગુજરાત તથા કેન્દ્રીય તપાસ પંચ દ્વારા શું આની સાચી તપાસ થશે ખરી કે જેમ ચાલતું આવ્યું છે તેમ આગળ તપાસ ચાલતી રહેશે અને 100% ભીનું સંકેલાઈ જશે? કેમ કે એવી લોકવાયકા ચાલી રહી છે કે એક નાનકડા વિચારથી કદાચ કેટલાક અપરાધીઓ સુધરશે કે આમાં સંડોવાયેલા રાજકારણી કે સરકારી ઉચ્ચ અધિકારીઓના નામો જે છે તેમાં સત્ય સાબિત થશે તો શું આખું સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન તોડબાજની ઉધઈથી ખવાઈ જશે તેવું લાગી રહ્યું છે.